Hello friend, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ Asha Kitchenમાં. આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા સુધીના બધાને ભાવે એવા ખજૂર રોલ. આ ખજૂર રોલ બનાવવા ખૂબ જ આસાન છે, ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને બાળકો જો ડ્રાયફ્રૂટ ના ખાતા હોય, ખજૂર ના ખાતા હોય તો તમે તેને આવી રીતે બનાવીને આપશો તો તેને ખૂબ જ ભાવશે. અને ખજૂર છે તે હિમોગ્લોબિન પણ વધારે છે, માટે બાળકોને તો ખજૂર ખવડાવવો જ જોઈએ. તો ચાલો જોઈ લઈએ ખૂબ જ ઓછા સમયમાં એકદમ મોઢામાં પાણી આવી જાય એવા ખજૂર રોલ. આ ખજૂર રોલ એકદમ ટેસ્ટી એવા બને છે. ખજૂર રોલ બનાવવા માટે પહેલાં આપણે ગેસ ચાલુ કરીને એક પેન લીધું છે. તેમાં છે તે મેં બે ચમચી જેટલું ઘી લીધું છે. ઘી તમે કોઈ પણ લઈ શકો છો. મેં ગાયનું ઘી લીધું છે. ગાયનું ઘી છે બહુ જ સારું હેલ્ધી માટે. હવે તેને આપણે આ ઘી લીધું છે તેને સરસ એવું ગરમ થવા દેવાનું છે. જો આપણું ઘી છે એ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે મેં છે તે એક વાટકી જેટલા છે તે કાજુ લીધા છે અને કાજુને નાના નાના કટકા કરી લીધા છે. હવે આ કાજુને છે તે આપણે ઘીમાં સતળવાના છે. અત્યારે ઘીમાં છે થોડીક આવી રીતે હલાવી લેશું. પછી મેં બદામ લીધી, સેમ એ જ વાટકીની મદદથી મેં બદામ લીધી છે. તેને પણ નાના નાના કટકા કરી લીધા છે. તેને પણ આપણે કાજુ સાથે એડ કરી દઈશું અને ઘીમાં છે તેને પણ સાતળવાના છે. હવે એ જ વાટકીની મદદથી છે તે મેં કિસમિસ લીધી છે, આખી કિસમિસ લીધી છે. મેં કટકા નથી કર્યા, તમે પસંદ હોય તો તમે કટકા પણ કરી શકો છો. કાજુ, બદામ અને કિસમિસને સરસ રીતે આપણે ઘીમાં છે તે સાતળવાના છે. આમાં તમે પિસ્તા પણ લઈ શકો છો, અખરોટ પણ લઈ શકો છો. તેનો પણ ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે. હવે તેને આપણે આને એકાદ મિનિટ સુધી છે તે આપણે ઘીમાં છે તેને સાતળશું. ઘીમાં સાતળવાથી છે કાજુ બદામ એવા થોડાક એવા ક્રિસ્પી બની જાય છે અને તેને ખાવામાં પણ બહુ મજા આવે છે. હવે છે આપણે સરસ એવા સતળાઈ ગયા છે ઘીમાં. હવે ગેસની ફ્લેમ છે આપણે બંધ કરીને પછી જ આપણે ટોપરાનું છીણ છે તે એડ કરવાનું છે. જો ગેસ ચાલુ હશે ને તમે ટોપરાનું છીણ એડ કરશો તો એ છીણ છે તે આપણે બળી જતું હોય છે, માટે ગેસ બંધ કરીને પછી ટોપરાનું છીણ છે તે એડ કરવાનું. સરસ રીતે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. જો બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં છે તે લઈ લેશું. હવે તેને ઠંડુ કરવા આપણે રાખી દઈએ. હવે પાછું આપણે ગેસ ચાલુ કરીને સેમ એ જ પેનમાં છે આપણે પાછું બે ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. બે ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે. એડ કરી દીધું છે. પછી તેને આપણે ગરમ થોડુંક થવા દેવાનું છે. ઘીને સરસ થોડીક હલાવશો એટલે સરસ એવું આપણે ઘી ગરમ થઈ જશે. અને ઘી છે આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં મેં ખજૂર લીધો છે. અંદાજે છે એક કિલો જેટલો મેં ખજૂર લીધો છે. ખજૂરને છે એનો બિયાનો ભાગ કાઢી લીધો છે અને આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે. તમે કોઈ પણ જાતનો ખજૂર લઈ શકો છો. મેં ચટણી બનાવવાનો ખજૂર છે તે ખજૂર લીધો છે. હવે તેને આપણે ઘીમાં છે તે આપણે એડ કરી દઈશું. હવે આ ખજૂરને છે તે આપણે ઘીમાં સાતળવાનો છે. આપણે આને છે પાંચેક મિનિટ સુધી આપણે ઘીમાં તેને સાતળશું એટલે એકદમ એવો સોફ્ટ એવો ખજૂર તૈયાર થઈ જશે. તેને હલાવવામાં થોડીક વાર આપણે મુશ્કેલી પડશે, પણ જેમ ઘીમાં સતળાશે તેમ સરસ એવું આપણે સોફ્ટ બની જશે ખજૂર. જો સરસ એવું સોફ્ટ બન્યું છે ને, અને આ ખજૂરને હજી આપણે થોડીક વાર હલાવતા રહેશું.
ખજૂર ખાવામાં એકદમ પૌષ્ટિક હોય છે અને ઘરે બનાવીએ એટલે એકદમ ચોખ્ખો અને સસ્તો, સસ્તો તો ખરો જ, વળી એકદમ સુગર ફ્રી પણ હોય છે અને એમાં ખાંડ કે ગોળ ઉમેરવામાં આવતો નથી અને આને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. જે લોકોનું શરીર વધતું ન હોય તેને તો ખાસ આ ખજૂર છે તે ખાવો જોઈએ. ખજૂરમાંથી તમે કોઈ પણ વાનગી બનાવીને તમે ખાઈ શકો છો. ખજૂર રોલ છે, ખજૂર બિસ્કિટ છે, khajur paak છે, કંઈ પણ વસ્તુ તમે બનાવીને ખાઈ શકો છો અને બાળકોને તો ખાસ આ ખજૂર ખવડાવવો જ જોઈએ. ખજૂર એકદમ હેલ્ધી એવું હોય છે. જો ખજૂર સરસ રીતે સતરાઈ ગયો છે. હવે તેમાં આપણે જે કાજુ, બદામ અને કિસમિસ અને ટોપરાનું છીણ લીધું હતું તે ઘીમાં સાતળીને તે બધું આપણે આમાં ખજૂર સાથે એડ કરી દેવાનું છે. બધું સરસ રીતે આપણે હવે ખજૂર સાથે મિક્સ કરી લેવાનું છે. મારો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ખજૂર રોલ છે બનાવવો સાવ સહેલો છે, માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો સરસ એવું આપણે કાજુ, બદામ, કિસમિસ સાથે સરસ રીતે ખજૂર મિક્સ થઈ ગયું છે. જો આવી રીતે સરસ મિક્સ કરી લેવાનો છે અને જો આવી રીતે સરસ એકદમ લોંદકા જેવો આપણો ખજૂર પણ સરસ એવો બની ગયો છે. આનાથી તમે khajur paak પણ બનાવી શકો છો અથવા ખજૂર રોલ પણ બનાવી શકો છો. જો સરસ એવું થઈ ગયું છે. હવે તમને હું નજીકથી પણ બતાવી દઉં. જો સરસ એવો થઈ ગયો છે ને, હવે તેને આપણે ઠંડુ કરવા માટે રાખી દઈએ. હવે ઠંડુ સરસ થઈ ગયું છે. હવે તેને આપણે બોલ્સ વારી લેવાના છે. જો આવી રીતે બોલ્સ છે તે વારી લેવાના છે. તેવી જ રીતે હું તમને છે બીજો બોલ્સ પણ વારીને બતાવું. તમે કોઈ પણ સાઈઝના વારી શકો છો, તમારે જેવા પસંદ નાના મોટા તમે વારી શકો છો. જો એકદમ સરસ એવા દેખાય છે ને આપણા ખજૂર રોલ્સ, તેવી જ રીતે છે મેં બધા ખજૂર રોલ છે તે વારી લીધા છે. અને આ ખજૂર છે એકદમ હેલ્ધી છે, માટે અત્યારે શિયાળામાં જ આપણે ખજૂર ખાવાનો હોય છે, એટલે શિયાળામાં આપણે ખજૂર જરૂરથી ખાવો અને શરીર છે આપણું તંદુરસ્તી રહે. તેવી જ રીતે જો બધા જ બોલ છે તે મેં બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. જો સરસ એવા આપણો ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તેવી જ રીતે સર્વિંગ પ્લેટમાં મેં છે બધા બોલ છે તે લઈ લીધા છે. જો આવી રીતે છે આપણે સર્વિંગ પ્લેટમાં ગોઠવી લેવાના છે. બધા સરસ રીતે આવી રીતે મેં સર્વિંગ પ્લેટમાં ગોઠવી લીધા છે. સરસ એવા ગોઠવાઈ ગયા છે. હવે તેની ઉપર છે મેં ખસખસના બી લીધા છે તે સ્પ્રિંકલ કરી દઈશું. આનાથી દેખાવ પણ સરસ આવે છે અને ખજૂર રોલ છે એકદમ સ્વાદિષ્ટ એવા લાગે છે. તો તૈયાર છે આપણા ખજૂર રોલ. મારી આ રેસીપી તમને કેવી લાગી ખજૂર રોલની તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, જેથી મારી રેસીપી બધા સાથે જલ્દીથી પહોંચે. અને આ રેસીપીમાં બસ આટલું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને એન્ડ thanks for watching.